રાળ ઉત્સવના બે ભાવ છે એક છે એ રાધિકા અને ગોપિકાઓ પોતાના વિરહ ભાવને કૃષ્ણ ભગવાન સામે પ્રગટ કરી રહ્યા છે કે પ્રભુ તમારાથી દૂર થઈને અમે કેવો તપારો કેવી અગ્નિ કેવો અંદર રોષ પામી રહ્યા છીએ એ અમે આમ તો મુખેથી તો સંવેદનાઓથી પ્રગટ નહીં કરી શકીએ પણ આ અગ્નિ એની સાક્ષી રૂપ છે એટલે રાળ એ પણ ભાવથી છે અને બીજો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે કે રાળ ઉપર જ્યારે ઔષધીય તત્વો ફેંકવામાં આવે છે

અહિયાં દામોદર કુંડ ખાતે આ ઉજવવામાં આવ્યો અનેક દર્શનાર્થીઓ વૈષ્ણવ આ મનોરથ નો લાભ લીધો છે રાડ ઉત્સવના બે ભાવ છે એક છે એ રાધિકા અને ગોપિકાઓ રોષ પામી રહ્યા છીએ એ અમે આમ તો મુખેથી તો સંવેદનાઓથી પ્રગટ નહીં કરી શકીએ પણ આ અગ્નિ એની સાક્ષી રૂપ છે એટલે રાડ એ પણ ભાવથી છે અને બીજો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ છે કે રાડ ઉપર જયારે ઔષધીય તત્વો ફેંકવામાં આવે છે ઔષધીય તત્વોથી બનતી રાળ હોય છે અને ઈ જયારે એના ઉપર ફેંકવામાં આવે અને એમાંથી જે ધુવાળો પ્રગટ થાય એ ધુવાળો પ્રગટ થઈને અવકાશમાં જાય અવકાશમાં હાલ શિયાળો ઉનાળો મિક્સ રોતું હોવાથી જે પ્રકારના વિષાણુઓનો જન્મદર વધ્યો હોય આ વાતાવરણ મુક્ત બને એવો પણ એક વૈજ્ઞાનિક અભિગમ આની સાથે જોડાયેલો છે એટલે રાડ ઉત્સવ એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉત્સવ છે પુષ્ટિ સંપ્રદાય અનુસાર આજરો રાધા દામોદરજી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અહીંયા દામોદર કુંડ ખાતે આ ઉજવવામાં આવ્યો અનેક દર્શનાર્થીઓ વૈષ્ણવોએ આ મનોરથ નો લાભ લીધો છે